આરટીઓ વાળાને બોલાવો ને કોઈ એક જણા બોલાવો તમારે જે રિસ્પોન્સિબલ ઓફિસર હોય આગળ પ્લીઝ જરા મારે ચર્ચા કરવી જોઈએ પ્લીઝ યુ પ્લીઝ માય લોર્ડ્સ આઈ આઈ કેન નોટ આઈ કેન માય લોર્ડ્સ શું ચાલે છે તમારો આરટીઓ માં તમારે ટ્રાન્સફર વહીકલ કરવા આવે કેટલા ટાઈમે તમે ટ્રાન્સફર કરો છો વહીકલ ઓનરશિપ ઓનલાઈન કરે કોઈ એપ્લિકેશન છ છ મહિના સુધી તમે ટ્રાન્સફર નથી કરતા ગણાય નામે હોય આજ કોઈ માણસ વેચી દે પછી શું તમે છ મહિના સુધી ટ્રાન્સફર ન કરો ત્યાં સુધીમાં એક્સિડન્ટ થાય તો રિસ્પોન્સિબલ આરટીઓ કેમ તમારે એટલે એમાં એજન્ટને રાખે તો થાય કામ એવું છે તમારે કેમ પબ્લિકને તકલીફ કેમ પડે છે સેમ ડે તમારે ઓનલાઈન હોય છે ઓનલાઈન અપડેટ કરો છો છ છ મહિના સુધી ટ્રાન્સફર નથી થતા તમારા વેહિકલ સપોઝ હસબન્ડ કોઈ ગુજરી જાય અને એના એના સન એમ કે મારા નામે ટ્રાન્સફર કરી દો વેહિકલ તો તમે શું ઇન્સિસ્ટ કરો છો કે વાઈફના નામે થશે સન્ના અને અમે નહીં થાય ક્યાંથી આ રૂલ કાઢો છો તમે પબ્લિક ને હેરાન કરવાના હેરાન થાય એટલે એજન્ટ ને પકડે એજન્ટ તમને કઈ લાભ કરી આપે પછી તમે કરો છો બધું કહેવાનું જ ઓનલાઈન છે ફિટનેસ સર્ટિફિકેટમાં કેટલો ટાઈમ લો છો ક્યારેય ચેક કરો છો રોડ ઉપર જઈને કે ફિટનેસ સર્ટિફિકેટ કેટલાનું છે કેટલી રિક્ષાઓ અમદાવાદમાં ફરે છે જેમાં એના સર્ટિફિકેટ નથી નથી પરમિટ તમે બેસીને ખાલી એક એજન્ટ સાથે તમારું લાયઝન કરવાનું આ પબ્લિક માટે તમે આરટીઓ ચલાવો છો કે કોઈ એજન્ટ માટે ચલાવો જો કે તમારા સ્ટાફ નો લાભ થાય એના માટે ચલાવો જોઈએ પેમેન્ટ તો આ કરે છે ને ગવર્મેન્ટ પગાર તો તમને આપે છે ને ટાઈમ સર કેમ માણસોને મુશ્કેલી પડે ઓનલાઈન થાય તો સેમ ડે થવું જોઈએ તમે એક પણ વસ્તુ મને જસ્ટિફાઈ કરો કે કઈ વસ્તુ તમે સેમ ડે કરો લાયસન્સ ટ્રાન્સફર કરવાનું હોય કે લાયસન્સ રિન્યુ કરાવવાનું હોય તો એ પંદર પંદર દિવસ મહિના મહિના દિવસ સુધી તમારે ત્યાં પડી રહી શા માટે સ્ટાફ નથી એક આ તમારો સર્વર ધીમું છે સ્ટાફ નથી સર્વર ધીમો છે સ્ટાફ નથી અને જો એજન્ટ ને પકડો અને કરો તો સવારે આપ્યું હોય સાંજે થઈ જાય ત્યારે તમારા બધા ક્રાઇટેરિયા જુદા થઈ જાય તમારે સુધારો કરવાનો હોય તો નહીં તો અમારે ઓર્ડર અમને આમાં ઓર્ડરમાં અમે લખવાના જ છીએ આ તો બધું ચાલે જ નહીં એકદમ અંધેર તંત્ર છે તમારે અને તમને એવું છે કે પબ્લિકને જેટલા હેરાન કરો એટલા પૈસા જે જે ડિપાર્ટમેન્ટને સત્તા આપી છે એને હેરાન કરો એટલા પૈસા વધારે આપણને મળે ગવર્મેન્ટને નહીં જે કામ કરતા હોય એનો લાભ વ્યક્તિગત તમે જોવો અધરવાઈઝ ધેર ઇઝ નો પર્પઝ તમારી પાસે કામ આવે તો સવારે આવે તો સાંજે કેમ ન થઈ જાય બીજા દિવસે એક રીઝનેબલ ટાઈમ ચોવીસ કલાક અઠતાલીસ કલાક છ છ મહિના તમને મારી પાસે દાખલો છે મારા નજીકના સગાનો દાખલો છે છ મહિના સુધી એમનું એક્સેસ જેવું વેહિકલ ટ્રાન્સફર નથી કરતા કઈક કઈક ગમે એવી ઇન્કવાયરી ઊભી કરશો કે પાન કાર્ડ નથી આપ્યું આધાર કાર્ડ તો તમે જયારે એક્સેપ્ટ કરો છો ત્યારે નથી ખબર પડતી તમારે શું સિસ્ટમમાં કરેક્શન કરવાનું મને વ્યક્તિગત કોઈ સામે વાંધો નથી પણ તમારો જે એરિંગ ઓફિસર હોય તમારો સ્ટાફમાં ઘણા ખૂબ સારું કામ કરતા હશે પણ જે નથી કરતા અને જે જેની મેન્ટાલિટી આવી છે માણસોના કામ દબાવી રાખે છે એનું કઈ કરવાનું નથી તમારે તમે એડોપ્ટ તમે શું છો તમારી પોઝિશન શું છે આરટીઓ તમારે ડ્રાઈવિંગ એટલી બૂમ છે કે તમારા ડ્રાઈવિંગ ઓલા પેલા ટ્રેક ટેસ્ટ છે એ બરોબર નથી કામ કરતા તમારા લાયસન્સ ટાઈમસર નથી આવતા માણસને પરમિટ નથી તમે ઈ ચેક કરતા અત્યારે તમે રિક્ષાઓ જોવો છો કેમ ફરે છે પેપર ન્યુઝ પેપર ફોટોગ્રાફ એટલીસ્ટ કન્સીડર કરો તમે કઈ રીતે હોય છે બાર પેલા દફતર લટકાયેલા હોય છે દસ દસ પેસેન્જર ભર્યા હોય છે તમે કેટલે કઈ રીતે પરમિટ કરો છો મારુતિ વાહનમાં કેટલા પૈડા હોય છે અહીંયા તમે ઇસ્કોન સર્કલ ઉપર ક્યારેય જોયું છે તમે તો પોલીસ ડિપાર્ટમેન્ટ નો તો હવે મને કઈ કહેવા જેવું જ નથી રહ્યું ત્યાં ઓલી પેલી પ્રાઇવેટ કાર ત્યાંથી જતી હોય ત્યાં પેસેન્જર ભરવા રસ્તા વચ્ચો વચ્ચે ઉભા હોય એની બાજુમાં એસટી બસ ઉભી રહી એની બાજુમાં ની બસ ઉભી રહી એટલે પબ્લિકે જવાનો રસ્તો જ નહીં એક બાજુ લારીઓ ઉભી હોય પબ્લિક ને તમે શું સમજીને બેઠા છો કે કોઈ માણસ આવીને બળવો કરશે ત્યારે જ તમે કઈક કરશો સત્તા છે તો તમે એનો સદુપયોગ શા માટે નથી કરતા આ તમારું ફંક્શન છે અમારે આવીને તમને આ સમજાવવાનું હોય કે લેક્ચર આપવાનું હોય આ કોઈ તમે ઇન્સ્યોરન્સ ક્લેમમાં જોવો છો તમે કે પરમિટ નથી એટલે અમારે એમની જવાબદારી ન થાય ઇન્સ્યોરન્સ કંપનીની પેલું લાયસન્સમાં ખામી છે એટલે જવાબદારી ન થાય ફિટનેસ સર્ટિફિકેટ નો કઈ ઇસ્યુ ઉભો કરે તો જવાબદારી તો આ જે માણસોના જીવ છે એની કઈ કિંમત જ નથી સરકારની જવાબદારી શું રાજ્ય સરકારની જવાબદારી તો કઈ હોય ને તમે રાજ્ય સરકારનું જ અંગ છો ને અને આપણે પબ્લિક સર્વન્ટ છીએ પબ્લિકની સેવા કરવાની તમે આંકડાઓ આપ આપે રાખો છો કે અમે આટલા કેસ કર્યા આટલું આમ કર્યું આ ડ્રાઈવ ચલાવી ડ્રાઈવ શું કામ ચલાવી પડે આ તમારું થ્રી સિક્સ્ટી ફાઇવ ડેઝ નું કામ છે કેમ કંટ્રોલ ન હોય કોઈને ધાક ન હોય કે આજ માણસને ખોટું કરતા બીક ન લાગતી હોય કારણ કે એમાં ખોટું કરાવો છો એનો લાભ લ્યો છો અને ચાલવા દ્યો છો ઓલા સ્કૂલ એસોસિએશન વાળા એક ખાલી તમાશો કરે તમારે એટલું જ જોતું હોય એક નક્કી હોય એક અન્ડરસ્ટેન્ડિંગ હોય તમે કરશો એટલે અમે દોઢ મહિનો છૂટ આપશું બે મહિના છૂટ આપશું પછી કઈ એક્સેડન્ટ નહીં લેવા કારણ કે તમને બધાને એમાં ફાયદો થાય કોઈક ને કોઈક અધરવાઇઝ શું રીઝન છે તમારી ડ્યુટી છે કેમ ડ્યુટી નથી કરતા કેટલા માણસો રોજના મરે છે એક્સિડન્ટમાં જવાબદાર કલ્પેબલ નેગલિજન્સ તમારું પણ આવશે અમે તો લઈ જવા મેટર કે જે અધિકારી જવાબદાર હશે એનું જે એરિયામાં થશે અમદાવાદમાં થાય જેટલા એક્સિડન્ટ તો એમાં આરટીઓ જવાબદાર થાય તમારા પોલીસ વાળા જવાબદાર થાય અને રોડ જો રસ્તા ખરાબ હશે તો રોડ વાળા હવે એ હાથ સુધી લઈ જાવી પડશે અધરવાઈઝ કોઈ ચેન્જ આવશે જ નહીં તમને કોઈ જવાબદારી કોઈ પણ જાતનું તમારે હોય તમે કોઈ દિવસ ચેક કરો કોઈ દિવસ નથી પોલીસ ને એટલી ઇન્ટરેસ્ટ જરાય બિલકુલ કાલા કુતા દોળા કુતતા જે ચાલતું હોય તમારું આ બધું આ આ બધું તંત્ર આપણે ચલાવવાનું તમારી સિસ્ટમ ક્યારેય સુધારવાની નથી સામાન્ય માણસ કેટલો હેરાન થાય છે તમે જો ટ્રાફિકના કેટલા પ્રશ્નો થાય છે કારણ કે આ બેફામ રિક્ષાઓ થઈ ગઈ છે તમે કોઈ દિવસ એનો કંટ્રોલ વિચારો ચાલે લોજીકલી તમે લેજિટીમેટલી જે પણ તમે પરમિટ આપી હોય ને ચાલતી હોય અને એ પણ નિયમ અનુસાર તો બરોબર બસો છે તો એ તમે નિયમ અનુસાર ચાલે તો તમારે કઈ વાંધો નહીં તો એને પાર્કિંગનું કઈક હોય આ તે ઈ જે ઓથોરિટી તમારા માં જેટલું આવતું એટલું તમારે કરવાનું પોલીસે કઈ કરવાનું પોલીસને તો કઈ ધ્યાન જ નથી આવતું કે શું થઈ રહ્યું છે તમારી ડ્રાઈવ છે ને એ તો માં ધૂળ નાખવાનો કામ છે તમને કેવું પડે કે તમે એક્શન લ્યો અને ઈ ફિગર ઉભા કરવા માટે તમે ખાલી એક કરો છો